હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવીશું મેંગો આઈસ્ક્રીમ. તેના માટે આપણે સામગ્રી જોઈ લઈશું. એક લીટર જેટલું દૂધ જે ઉકાળેલું છે અને મલાઈવાળું છે તે, ત્રણથી ચાર કેરીના પલ્પ્સ, ટેસ્ટ મુજબ ખાંડ, અમૂલ પાવડર અને અઢીસો જેટલો માવો. હવે તેને બધું સાથે કેરીને અલગ રાખી અને બધું દૂધમાં એડ સાથે દૂધ એડમાં એડ કરી અને પછી આપણે એને ઉકળવા મૂકવાનું છે. પણ ઉકળવા મૂકવા ટાઈમે ધ્યાન રાખવાનું કે તેને ટીનના તપેલામાં જ આપણે ઉકળવા મૂકવાનું છે. આવી રીતે દૂધમાં માવો અને પાવડર નાખી અને દૂધને આપણે ઉકળવા દેવાનું છે. બધું સાથે મિક્સ કરી ટીનના તપેલામાં મૂકવાનું છે, મૂકવાનું. જો આવી રીતે ઉકળવા લાગશે, એકદમ ઘટ્ટું થવા માંડશે અને જેમ ઠંડુ થશે એમ વધારે ઘટ થઈ જશે. હજી પાંચેક મિનિટ આપણે એને ઉકાળવું પડશે. જો આ દૂધ છે એકદમ ઉકળી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે અને તેને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા મૂકી દેવાનું છે. આપણે મેંગો આઈસ્ક્રીમ બનાવવા માટે જે મેંગોના પીસ લીધા છે તેને આપણે આમાં એડ કરવાના છે અને જે આઈસ્ક્રીમનું બેટર તૈયાર કર્યું છે તેને પણ સાથે આપણે ક્રશ કરવાનું છે. આઈસ્ક્રીમ માટે થઈને આપણે આ બેટર છે એ આપણું તૈયાર છે. તેને પણ આપણે ફ્રીજમાં સેટ થવા મૂકવાનું છે. આજે ફ્રીજમાં મૂકશો એટલે કાલ સવારે પાછું બહાર કાઢી અને પાછું તેને આપણે મિક્સ પાછું આપણે એને મૂકવાનું છે. પણ સેકન્ડ ટાઈમ ક્રશ કરશું તો એમાં બરફની કણી રહેશે નહીં. હવે આપણે ફ્રીજમાં મૂકીને મેંગો આઈસ્ક્રીમ છે એ પણ સેટ થઈ ગયું છે. હવે તેને આપણે પાછું મિક્સર જારમાં નાખી અને ક્રશ કરવાનું છે. જો આપણું આ મેંગો આઈસ્ક્રીમને ક્રશ કર્યું છે. હવે તેને આપણે પાંચથી છ કલાક સુધી ફ્રીજમાં થવા દેવાનું, સેટ થવા દેવાનું છે અને પછી તેને બહાર કાઢી અને પાછું ક્રશ કરી લેવાનું છે અને પછી પાછું પાંચથી છ કલાક સુધી આપણે એને ફ્રીજમાં રાખવાનું છે. સેકન્ડ ટાઈમ ચર્ન કર્યા પછી હવે આપણે પાછું એને ફ્રીજમાં સાતથી આઠ કલાક સેટ થવા મૂકી દેવું પડશે. તૈયાર છે આપણું મેંગો આઈસ્ક્રીમ. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરશું. જો ફ્રેન્ડ, તૈયાર છે આપણું મેંગો આઈસ્ક્રીમ. તેને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કર્યું છે અને જો મેંગે મેંગોના પીસ એડ કરવા હોય તો પણ એમાં તમે એને પીસને એડ કરી શકો છો.